ભટાર ચાર રસ્તા પાસે સોમવારે રાત્રે મર્સિડીઝ કારના ચાલકે પાંચ જણને અડફેટે લીધા હતા, જેમાં એક સાયકલ સવારનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે મોપેડ કાર અને રિક્ષાવાળાને ગંભીર ઈજા થતાં સિવિલમાં ખસેડાયા છે. મર્સિડીઝ મૂકી ભાગેલા ચાલક દારૂના નશામાં હોવાની આશંકા છે. કારનો ચાલક તેના શેઠને એરપોર્ટ લેવા નીકળ્યો હતો, એ સમયે અકસ્માત સર્જાયો હતો. સ્થળ પરથી અને પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સોમવારે રાત્રે સાડા આઠ વાગ્યાના અરસામાં મર્સિડીઝ કારના ચાલકે ઉધના મગદલ્લા રોડ પર પહેલા દંપતીને ઉડાવ્યા હતા, જેને કારણે ટોળું ભેગું થતાં ચાલક ત્યાંથી ભાગવા ગયો હતો. ત્યારે કાર લઈને એટલામાં અણુવ્રત દ્વાર પાસે પહોંચ્યો તો કાર બીજી કારને ટક્કર મારી હતી. જેથી કારના ચાલકે મર્સિડીઝ કારની આગળ ઊભા રહી બોલાચાલી કરતા તેના પરથી કાર ચડાવી દેતા ચાલક ઉછળીને બોનેટ પર પડ્યો હતો. બોનેટ લઈને મર્સિડીઝ કારનો ચાલક બ્રેડ લાઇનર સર્કલ સુધી ભાગ્યો હતો, જ્યાં તેના ટીઆરબી જવાન પાછળ દોડતા બોનેટ પરથી યુવક નીચે ફેંકાયો હતો. મર્સિડીઝ કારના ચાલકે ત્યાંથી ભટાર ચાર રસ્તાના સર્વિસ રોડ પરથી એક્ટિવા ચાલક દર્શન વટવાણી અને રિક્ષા ચાલક અમુલ કાંડેને અડફેટે લીધા બાદ ત્યાંથી સાયકલ લઈ સવાર થઈ રહેલા નિર્મલ રામધન યાદવને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ચાલકે એક પોલ સાથે અથડાવતા મર્સિડીઝનો ભૂક્કો થતાં ચાલક કાર ત્યાં જ મૂકી ભાગી છૂટ્યો હતો. તો સુરતમાં તે યાનના ધંધા સાથે સંકળાયેલા ઉદ્યોગકાર ગિરધર કેજરીવાલને ત્યાં નોકરી કરતો હોવાનું જાણવા મળ્યું છે. મૃતક નિર્મલને ત્રણ દીકરી અને એક દીકરો છે. એક માસ પહેલા જ તે ગામથી surat રોજગાર માટે આવ્યો હતો.
नाम खुशहाल चंद यादव।
कुशल भाई, जो मृतक है वो आपके कौन है?
मेरे छोटे भाई है, मेरे चाचा के लड़का है। ये उनका नाम निर्मल कुमार यादव।
क्या नाम है उनका? निर्मल भाई का निर्मल भाई के साथ में क्या घटना बनी है?
निर्मल भाई के साथ में बहुत दुखदाई घटना हुई है। अब ये बहुत गरीब आदमी है। अब इसके तीन परिवार हैं, दो लड़का है, एक लड़की है और जिलाने खिलाने वाला यही था।
किस तरह से एक्सीडेंट हुआ?
एक्सीडेंट सर जो है ये ड्राइवरिंग करता है, वहाँ से आया, सब भाइयों से मिल करके घर पर लौट रहा था, साइकिल के द्वारा जा रहा था और यहाँ पर ब्रेड लाइनर के पास में, एवर साइन मार्बल के पास में, और पीछे से ये मर्सिडीज वाले ने इसको अनायास एक्सीडेंट करके इसकी मौत कर दी है।
अभी आपकी सहायक मांग क्या है?
अब साहब मेरा ये मांग है कि अब मौत के बदले मौत तो नहीं ले सकता हूँ, लेकिन इसके बाल परिवार को जिलाने खिलाने के लिए सरकार से यही है, भाई विरोधों से जिसे जो लोग हैं यहाँ पर उनसे ये मांग है, अधिकारियों से मांग है सर, इसके बाल परिवार की जिलाने खिलाने के लिए उचित जो है नियम कानून कार्रवाई के साथ में उसको दें, उसको दें साहब, उसका जीवन परिवार चल सके। दो लड़का एक लड़की है इसके पास में और कमाने धमाने वाला यही था।
लड़का क्या लड़का और लड़की कितने कितने साल के हैं?
दो लड़का एक लड़की, लगभग दस साल का बड़ा लड़का है और उससे छः सात बरस का लड़का है और तीसरी लड़की है और छोटी है।
ગઈકાલ રાત્રે પોણા નવ વાગ્યાના સુમારે ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભટાર ચાર રસ્તા પાસે એક મર્સિડીઝ કારના ચાલકે એક સાયકલ સવાર તેમજ એક રિક્ષાને ટક્કર મારેલ, જે અનુસંધાને ખટોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો આઠ, ત્રણસો ચાર અ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
ઘટનાને કઈ રીતે અંજામ આપતા આવ્યા હતા, કઈ રીતે અકસ્માત થયો, કેટલા મોત?
આ જે મર્સિડીઝ કારનો ચાલક છે એની શરૂઆતમાં ઓએનજીસી બ્રિજ પાસે, એસકે નગર ચોકડી પાસે કોઈ સ્વિફ્ટ કાર સાથે એનો અકસ્માત થયેલ અને સ્વિફ્ટ કારના ચાલકે આ ગાડીનો પીછો કરતા આ ડ્રાઈવરે ગાડી પોતાની ભગાવી આગળ નીકળી બ્રેડ લાઇનર સર્કલથી ભટાર ચાર રસ્તા જતાં ટ્રાફિકમાં ટ્રાફિકમાં ગાડી રોકાયેલ. એ દરમિયાન સ્વિફ્ટ કારના ચાલકે જે પીછો કરીને આવેલ એણે ગાડીના મર્સિડીઝ ગાડી ગાડીના બોનેટ ઉપર બેસી ગયેલ અને ડ્રાઈવરને મારવાની કોશિશ કરતા ડ્રાઈવરે પોતાની ગાડી ભગાવેલ અને આગળ જતાં એક જાહેરાતના બોર્ડના થાંભલા સાથે ગાડીની ટક્કર થતાં અને ગાડી ફંગોળાતા એક ત્યાંથી પસાર થતાં એક સાયકલ સવારને ટક્કર મારેલ તેમજ એક રિક્ષાને પણ ટક્કર મારેલ.
ઘટનામાં કેટલાના મોત, કેટલા ઇજાગ્રસ્ત?
આ અકસ્માતના બનાવમાં જે સાયકલ સવાર છે એને ગાડીની ટક્કર વાગતા નીચે પડતા એને હેડ ઇન્જરી થતાં એનું સારવાર દરમિયાન અવસાન થયેલ છે.
આરોપી ક્યાં સુધી પકડાયા?
આરોપી અંગે તપાસ ચાલુ છે. ગાડીના માલિક વિશે તેમજ આરોપી વિશે તપાસ ચાલુ છે.
અકસ્માતને પગલે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. હાલ તો ખટોદરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. Azhar Qureshi, G twenty four news.